Audio Jungle.
ઉજ્જવલા યોજના જીવન રેખા બની ગઈ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં જુલાઈ બે હજાર પચીસ સુધી દસ કરોડથી વધારે એલપીજી કનેક્શન આપવામાં આવ્યા. ગ્રામીણ મહિલાઓને સ્વચ્છ ઈંધણ અને જમવાનું બનાવવામાં સુવિધા મળી રહી છે. હાલ કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા ઉજ્જવલ યોજના લાભાર્થીઓ માટે પ્રતિ વર્ષ નવ રિફિલ ચૌદ પોઈન્ટ બસો કિલોગ્રામ સિલિન્ડર ઉપર રૂપિયા ત્રણસો સબસિડી મંજૂરી આપવામાં આવી છે. M T V News, Sabarkantha.